લાલગેટ પોલીસે લાખો ના એમડી સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત

નો ડ્રગ્સ ઇન સુરત સિટી એક અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર અવારનવાર સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે રાજ્ય કક્ષાના શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે જેમાં અમારા લાલગીટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એમ ચૌધરી અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુબાને એક અંગત માહિતી મળેલી હતી કે હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડી એમડીનું વેચાણ કરે છે તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડોન ડ્રગ્સ જપ્ત કરેલું છે જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાના મુદ્દામાં જપ્ત કરી ત્રણ આરોપીઓની કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડ ને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આરોપીની અંદર એક મોઈનુદ્દીન સલાઉદ્દીન અંસારી જે સૈયદપુરા લાલ ગેટનો રહેવાસી છે રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે પણ એને અટક કરવામાં આવે ને આગળની કાર્યવાહી લાલગીટ પોલીસ સ્ટેશન કરી દઉં છે બ્યુરો રિપોર્ટ એસ લાઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી આપડે કહેવા માટે જોડાયેલા રહું એસ લાઇન ન્યૂઝ સાથે